આમોદના મંજુલા ગામે ઘાસચારો ભરેલો ટેમ્પામાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. ભરૂચના મંજુલા ગામમાં એક ઘાસચારો ભરેલ ટેમ્પામાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ તાલુકાના મંજુલા ગામે ઘાસચારો ભરેલ ટેમ્પામાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. ગામ લોકોએ ભારે જહેમત ઉઠાવી આગ પર કાબુ મેળવ્યો હતો. ગામ લોકોએ આગ પર કાબુ મેળવ્યા બાદ ફાયર બ્રિગેડ આવતા ગામ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. જ્યારે સ્થાનિકો દ્વારા જીબીના વાયરો વધુ પડતા નીચે હોવાથી આગ લાગી હોવાના ગંભીર આક્ષેપો કરતા ચકચાર મચી જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાનો ફાયર બ્રિગેડનો ટ્રક બંધ હાલતમાં હોવાથી અન્ય નગરપાલિકાને સંપર્ક કરી ફાયર બ્રિગેડ ટીમને બોલાવી હતી, જેના પગલે ફાયર બ્રિગેડને વિલંબ થતા ટેમ્પાને મોટું નુકસાન થવા પામ્યું હતું. થોડા સમય પહેલા જ અમારા ગામ આમોદના પત્રકાર દ્વારા ફાયર બ્રિગેડનો ટ્રક બંધ હાલતમાં તેવા સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા, તેમ છતાં તંત્ર બેદરકાર હોવાની લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. યાકુબ પટેલ, ભરૂચ.